હેલો વિદ્યાર્થી મિત્રો, નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એકાણું વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજના પાંચ પ્રશ્નો ભાગ એકથી નેવુંના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ એકાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, ઉપનિષદના પુસ્તકો શેની પર આધારિત છે? વિકલ્પ એ દર્શન ઉપર, વિકલ્પ બી ધર્મ ઉપર, વિકલ્પ સી અંધશ્રદ્ધા ઉપર કે વિકલ્પ ડી જ્ઞાન ઉપર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ દર્શન ઉપર. પ્રશ્ન બે, ભારતમાં ટ્રેઝરી બિલ કોના દ્વારા વેચવામાં આવે છે? વિકલ્પ એ ભારતીય સ્ટેટ બેંક, વિકલ્પ બી નાણાં પંચ, વિકલ્પ સી આયોજન પંચ કે વિકલ્પ ડી ભારતીય રિઝર્વ બેંક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી ભારતીય રિઝર્વ બેંક. પ્રશ્ન ત્રણ, શબ્દ સૃષ્ટિ કઈ સંસ્થાનું સામયિક છે? વિકલ્પ એ ગુજરાત વિદ્યાસભા, વિકલ્પ બી ગુજરાત સાહિત્ય સભા, વિકલ્પ સી ગુજરાત સાહિત્ય અકાદમી કે વિકલ્પ ડી ગુજરાતી સાહિત્ય પરિષદ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી ગુજરાત સાહિત્ય અકાદમી. પ્રશ્ન ચાર, સૂર્યપુત્રી તરીકે કઈ નદીને ઓળખવામાં આવે છે? વિકલ્પ એ હાથમતી, વિકલ્પ બી તાપી, વિકલ્પ સી નર્મદા કે વિકલ્પ ડી સરસ્વતી. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી તાપી. પ્રશ્ન પાંચ, વિશ્વનું સૌ પ્રથમ લેખિત બંધારણ કયા દેશનું છે? વિકલ્પ એ સંયુક્ત રાજ્ય અમેરિકા, વિકલ્પ બી ચીન, વિકલ્પ સી જાપાન કે વિકલ્પ ડી રશિયા. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ સંયુક્ત રાજ્ય અમેરિકા. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ એકાણુંના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ નેવુંના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી ભાગ નેવુંના જે વીડિયો છે તેને તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.